બગસરા પંથકમાં સતત વરસાદી માહોલ, ખેડૂતોમાં જોવા મળી રહી છે ખુશી. હવામાન વિભાગની આગાહી મુજબ બગસરા પંથકમાં છેલ્લા પાંચ દિવસથી વાતાવરણમાં પલટો, હળવાથી ભારે વરસાદ પડ્યો.
amareli બગસરા પંથકમાં સતત વરસાદી માહોલમાં ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. હવામાન ખાતાની આગાહીના ભાગરૂપે બગસરા પંથકમાં છેલ્લા પાંચ દિવસથી વાતાવરણમાં પલટો આવતા ભારે વરસાદ પડ્યો છે. બગસરા શહેરના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. મુંજિયાસર ડેમમાં પણ બે ફૂટના નવા નીરની આવક થતા તેર ફૂટ નોંધાયું છે. બગસરાના મુંજિયાસર, માણિકવાડા, રફાડા, સાયર, સુડાવડ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સવારથી જ હળવા ભારે વરસાદના ઝાપટાઓ વરસી રહ્યા છે. ખેડૂતો દ્વારા વાવેતર કરેલ કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને કાચું સોનું વરસતા ખેતી પાકને વ્યાપક ફાયદો થશે તેવું તો હાલ ખેડૂતો માની રહ્યા છે. અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.